હેલો મિત્રો, સ્વાગત છે આજે તમારું અમારા આજના વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ કે આપણા લોક લાડીલા કલાકાર એવા મમતા સોની ની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી તેમજ તેમની કાર કલેક્શન અને તેમના માતા પિતાનું નામ શું છે, આજે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મમતા સોનીનું રિયલ નામ રાધા છે અને તેમનું ફિલ્મોમાં પણ તેમને રાધા નામથી પોકારવામાં આવે છે. અને મિત્રો, તેમના ઉંમરની વાત કરીએ તો આજથી માંડીને બે હજાર ચોવીસ સુધી તેમની ઉંમર ઓગણત્રીસ વર્ષની થાય છે. મિત્રો, મમતા સોનીનો જન્મ રાજસ્થાન, ઇન્ડિયામાં થયો હતો. જણાવવામાં આવે છે કે મમતા સોની અસલમાં રાજસ્થાનના છે, પણ એ ઘણા વર્ષોથી ગાંધીનગરમાં રહે છે, તેથી તેમને ગુજરાતી માનવામાં આવે છે. મિત્રો, મમતા સોની એક્ટર, ડાયરેક્ટર, સિંગર અને શાયરી પ્રિય છે. તો નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. મમતા સોનીને ગુજરાતી, હિન્દી અને રાજસ્થાની આ ત્રણ ભાષાઓમાં તેમને પિક્ચરોનું કામ કરેલું છે અને તેમની ઓછામાં ઓછા પિક્ચરો તેમને સત્તરથી અઢાર ઉતારેલા છે. મમતા સોનીની ઘણી ખરી ફિલ્મો વિક્રમ ઠાકોર સાથે જોવા મળે છે. તેથી વિક્રમ ઠાકોર અને મમતા સોનીની એટલે કે રાધાની જોડી ખૂબ જ જોરદાર માનવામાં આવે છે અને તેમના પિક્ચર પણ જોરદાર જામેલા છે. તેથી રાધા અને વિક્રમ ઠાકોર એ પિક્ચરમાં સુપરસ્ટાર તરીકે જાણવામાં આવે છે. કરીએ તેમના પરિવારમાં અને તેમના પરિવારમાં તેમના માતા પિતા અને બે તેમની મોટી બહેનો છે. મિત્રો, તેમની એક મોટી બહેન તે પણ કલાકારમાં પિક્ચરોમાં પણ જોવા મળે છે. તે વિક્રમ ઠાકોર સાથે પણ પિક્ચર ઉતારી ચૂક્યા છે. વાત કરીએ મમતા સોનીના કાર કલેક્શન વિશે તો તેમની પાસે એક ઓડી કાર છે. ગાડીની પ્રાઇસ ચાળીસથી પિસ્તાળીસ લાખ રૂપિયા છે. વાત કરીએ કે મમતા સોનીની સેલેરી વિશે તો સેલેરી તેમની લગભગ મહિનામાં એક એક લાખથી દોઢ લાખની આવક રહે છે અને તેમની કુલ ટોટલ કરીને ત્રણ કરોડ રૂપિયાની આવક રહે છે. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, તેથી કરીને આવા વિડીયા આગળ તમને જોવા મળે. જય માતાજી.